નમસ્કાર, benefit ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મણિનગરની સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા મામલે બીજે દિવસે પણ સ્થિતિ વણસેલી રહી. વેપારીઓએ આપેલા બંધના એલાનને પગલે કાંકરિયા, ઈસનપુર અને મણિનગરમાં વેપારીઓનું સ્વયંભૂ બંધ જોવા મળ્યું, તો બીજી તરફ એનએસયુઆઈના હોબાળાના કારણે પોલીસ અને એનએસયુઆઈ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું. સેવન ડે સ્કૂલના વિદ્યાર્થીની હત્યા મામલે બીજા દિવસે પણ કાંકરિયા, ઈસનપુર અને મણિનગર વિસ્તારમાં ભારેલા અગ્નિ જેવી પરિસ્થિતિ જોવા મળી, જેના કારણે સવારથી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કરતા પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું. જો કે પોલીસે એનએસયુઆઈના કાર્યકરોની અટકાયત કરી પોલીસ સ્ટેશનમાં બેસાડી દીધા હતા. બુધવારે વાલીઓએ સ્કૂલમાં કરેલી તોડફોડ મામલે 500 લોકોના ટોળા સામે સ્કૂલના સંચાલકોએ ફરિયાદ નોંધાવી હતી, જેમાં 15 લાખના નુકસાન અંગે ફરિયાદ નોંધવામાં આવી છે. મારામારી, નુકસાન અને રાયટિંગની કલમો હેઠળ ગુનો નોંધી પોલીસે તપાસ શરૂ કરી છે. સોશિયલ મીડિયામાં ખોટી અફવાઓ નહીં ફેલાવવા માટે પોલીસે નાગરિકોને ચેતવણી આપી છે. અફવા ફેલાવનાર સામે કાર્યવાહી કરવાની પોલીસે તાકીદ પણ કરી છે.
कोई भी इंसान सोशल मीडिया पे कोई भी अगर अफवाह फैलाएगा या कुछ भी करेगा तो उसके खिलाफ भी पुलिस कार्रवाई करेगी। लोगों से अपील है कि वो बिल्कुल सोशल मीडिया प्लेटफॉर्म में जो ऑफिशियल है उनका ही माने, बाकी किसी अफवाह पे ध्यान ना दे। और सुबह से ही यहाँ को जो स्कूल है उसके बाहर पुलिस बंदोबस्त रखा हुआ है। कुछ पॉलिटिकल संगठन है, उनके जो कार्यकर्ता यहाँ विरोध करने आए थे उनको डिटेन किया गया है और पुलिस स्टेशन ले गए है। अभी यहाँ पूरा पुलिस बंदोबस्त है और हाल में बिल्कुल शांति है। जो कल यहाँ पे जो कुछ 400 से 500 लोगों का टोला आया था, उन लोगों ने यहाँ पे स्कूल में तोड़फोड़ की थी। उसमें जो स्कूल के संचालक है उन्होंने फरियाद दिया हुआ है। उनके खिलाफ जो उनकी स्कूल के बसेस के कांच, कुछ एलसीडी और फर्नीचर का नुकसान किया, उसका टोटल 15 लाख का नुकसान हुआ है और उनके खिलाफ फरियाद दाखिल हुई है और उनकी कार्रवाई चालू है।
હિન્દુ સંગઠનોએ આપેલા બંધના એલાનને પગલે વેપારીઓએ મણિનગર, ઈસનપુર અને કાંકરિયાની વિસ્તારોમાં દુકાનો બંધ રાખી હતી. આ વિસ્તારની 200 જેટલી શાળાઓ અને કોલેજોએ પણ સ્વયંભૂ બંધ પાડ્યું હતું. બીજી તરફ વિદ્યાર્થીની હત્યા કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં આરોપી વિદ્યાર્થી અને તેની સાથે મદદગારી કરનાર વિદ્યાર્થીની અટકાયત કરી છે. આ કેસમાં 6થી 7 વિદ્યાર્થીઓની સંડોવણી હોવાનો વાલીઓએ દાવો કર્યો છે. જો કે અન્ય વિદ્યાર્થીની અટકાયત કરી કે કેમ તે અંગે પોલીસ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. વિદ્યાર્થીની હત્યા મામલે શાળા સંચાલકો અને સ્થાનિક પોલીસની તપાસમાં બેદરકારી સામે આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં કેવા ખુલાસા થાય છે તેના પર સૌ કોઈ મીટ માંડીને બેઠા છે. Bureau report, benefit news, Ahmedabad.